ઉનાળાની ગરમીનો આરંભ થયો છે ત્યારે શહેરની બજારમાં શાકભાજીથી લઈને વિવિધ વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળ્યો. ત્યારે હાલ ભાવનગરની બજારમાં લીંબુના એક કિલોના ભાવ રૂપિયા 200થી 300 આંબી ગયા છે. હજુ ગરમી વધશે તેમ લીંબુના ભાવમાં પણ વધારો થતા લીંબુ ગૃહિણીઓનું કિચન બજેટ ખોરવી નાખશે તેવું જોવા મળી રહ્યું છે. આજકાલ શહેરમાં ભાવની સાથે લીંબુની વપરાશમાં વધારો થયો છે. આ વર્ષે ઉનાળાની શરૂઆત થાય તે પહેલા જ લીંબુનો સ્વાદ ખાટો નહીં પણ કડવો બની ચૂક્યો છે, કારણ કે બજારમાં લીંબુની આવક ઓછી થઈ છે, જેની સામે માંગમાં વધારો થયો છે, જેને કારણે લીંબુના ભાવ બમણા થઈ ચૂક્યા છે.
હવે લીંબુની પરિસ્થિતિ એવી છે, છેલ્લા 2 વર્ષથી માવઠું ને હવામાનના હિસાબે લીંબુની આ જે જવણી હોય છે બહુ ઓછી થઈ છે. અને અત્યારે લીંબુ માર્કેટમાં સારામાં સારા લીંબુ હોય તો 100 રૂપિયા કિલોના ખેડૂતને મળે છે. અને બાકી તો છે ને 40થી માંડીને હોય વેચાય, પણ એક નંબર હોય તો 100માં જાય. પણ ખરેખર બજારમાં તમે જુઓ તો 200થી 250 રૂપિયા અથવા 300 રૂપિયા લીંબુ વેચાય. એટલે જે ડિફરન્સ છે એ લોકો બજારવાળા ઊંચા ભાવે વેચે અને લોકોને એમ થાય કે લીંબુના ભાવ બહુ છે.
હાલમાં ભાવનગર જિલ્લામાં લીંબુની આવક ઓછી છે અને સામે લીંબુની ખપત અને ડિમાન્ડ વધુ છે, જેના કારણે ભાવમાં આટલો ઉછાળો જોવા મળે છે. હાલમાં ભાવનગર જિલ્લાની પીઠમાં આપણે અહીંયા લીંબુના ભાવ 70-75થી લઈને 120 રૂપિયા સુધી ઊંચામાં વેચાય છે. એની સામે રિટેલમાં એ પ્રમાણે ભાવ તમને 150થી 200 રૂપિયા સુધી જોવા મળી શકે.
અત્યારે ઉનાળામાં તો ખાસ કરીને ઉનાળામાં તો લીંબુની જરૂર ખૂબ પડે છે. અને પહેલાં 10 રૂપિયાનો ફેરિયા લોકો 500 લીંબુ દઈ જતા હતા, એની બદલે અત્યારે એક લીંબુ ખાલી 10 રૂપિયાનું એક લીંબુ આવે છે. તો હવે ગૃહિણીનું બજેટ આખું ખોરવાઈ ગયું છે. અત્યારે એમ કહીએ તોય ચાલે કે લીંબુ અત્યારે કડવા લાગે છે, ખાટા નથી લાગતા.
ગૃહિણી તરીકે અમે વાત કરીએ તો કેમાં લીંબુ ન જોઈએ, અને અત્યારે ઉનાળો પણ એટલો ભરપૂર હવે શરૂ થઈ ગયો છે, એમાં પણ લીંબુની એટલી બધી જરૂર પડે છે અને ભાવ જ એટલા વધી ગયા છે. જ્યારે અત્યારે આપણે જોઈએ તો ખેડૂતોને જે દલાલ પ્રમાણે જે મળવાપાત્ર હોય છે એટલું મળતું નથી, 60થી 70 રૂપિયા જેટલું મળે છે અને તે માર્કેટિંગ યાર્ડમાં જતાં જતાં તેમનો ભાવ જે થઈ ગયો છે તે 100થી 200 રૂપિયા જેટલો થઈ ગયો છે, એટલે પોસાય એમ છે જ નહીં.